જામનગર જિલ્લાના કાલાવાડ તાલુકાની નાના વડા ગામે ખેતીની જમીનના વેચાણના નામે છતરપિંડી કરવામાં આવી હતી રાજકોટના બે શખ્સો સામે કાલાવાડ પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી હતી સાડાખત ખત પેટે ખેડૂતને આપવાની રકમમાંથી આરોપીઓએ પાસઠ લાખ પડાવી લીધા હતા જમીના મૂળ માલિક દવાખાને હોવાનું કહી જમીન લેનાર પાર્ટી પાસેથી સિત્તેર લાખ શેરવી લીધા હતા રૂપિયા એક પોઈન્ટ પાંત્રીસ કરોડની છેતરપિંડી કરતા મામલો પોલીસે પહોંચ્યો હતો ખેડૂત વાલજી ખૂંટે રાજકોટના ગોપાલ કોઠડીયા અને મોહન ભરવાડ નામના આરોપીઓ સામે ફરિયાદ નોંધવામાં આવી છે જામનગર જિલ્લાના કલાવાડ ગ્રામ્ય પોલીસ વિસ્તારના નાના વડાળા ગામના જમીન વેચાણ બાબતે ફરિયાદી શ્રી વાલજીભાઈ નાગજીભાઈ ખૂટ દ્વારા એક ફરિયાદ આપવામાં આવેલ છે જેની અંદર દલાલ છે ગોપાલભાઈ પુનાભાઈ કોટડિયા અને જે ખરીદ ખરીદનાર છે તેમના દલાલ છે મોહનભાઈ ભરવાડ નાઓ બંને મળી અને વેચાણ માટેની વાત કરતા તેમને એક એકરના સિત્તેર લાખ લેખે પોતાની પચીસ વીઘા જમીન સાત કરોડમાં અન્ય વ્યક્તિને વેચવાની વાત થયેલ જેના અનુસંધાને આ વચ્ચે દલાલનાઓ આ વેચાણ લેનાર પાસેથી અલગ અલગ સમયે એક કરોડ ને પાંત્રીસ લાખ રૂપિયા લઈ અને ફરિયાદી છે એમને નહીં આપી અને હકીકતની ફરિયાદ આપેલ છે જે કાલાવાડ ગ્રામ્ય પોલીસ દ્વારા આ સામાવાળા ગોપાલભાઈ પુનાભાઈ કોટડીયા પોલીસ હસ્તગત કરે અને તેમની પૂછપરછ હાલ ચાલુ છે અને તે સિવાય મોહનભાઈ ભરવાડને તપાસ કરી રહેલ છે હાલ આ ગુનાની તપાસ ચાલુ છે